જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના માર્કેટ ખાતે ટેકાના ભાવે તુવેરના પાકનું ખરીદ કેન્દ્ર શરૂ થયું છે. તાલુકાના ખેડૂતોને પોતાના મહામૂલા પાકનો પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે સરકાર દ્વારા દર વર્ષની જેમ કેન્દ્ર શરૂ થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. આ તકે જિલ્લા પંચાયતના બાંધકામ સમિતિના ચેરમેન દિલીપ સિસોદિયા, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપ ડી સિસોદિયા, પ્રકાશ રાઠોડ સહિતના આગેવાનો તથા કાર્યકર્તાઓ અને ખેડૂતો ઉપસ્થિત રહીને આ કેન્દ્રને ખુલ્લું મૂક્યું હતું. વધુમાં વધુ ટેકાના ભાવે પોતાની તુવેર વેચી પોષણક્ષમ્ય ભાવ મેળવે તેવી એપીએમસીના અધિકારીઓ તથા આગેવાનોની અપીલ હતી.
માળિયા હાટીના માર્કેટિંગ યાર્ડ ખાતે સરકારશ્રીના ધારાધોરણ મુજબ તુવેરની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એના માટે થઈ અને કળાયા મંડળી દ્વારા માળિયા તાલુકાના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એના માટે તુવેરની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે અને આની અંદર અમે તુવેરની ખરીદી પણ શરૂ કરી દીધી છે અને ખેડૂતોએ પણ સંપૂર્ણ સપોર્ટ આપ્યો છે. અને તાલુકા ભાજપના સર્વે આગેવાનો, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી દિલીપભાઈ સિસોદિયા, જિલ્લા કારોબારીના ચેરમેન શ્રી દિલીપભાઈ સિસોદિયા, મારા ભાજપના વરિષ્ઠ આગેવાન મુળુભાઈ, અમીરસિંહ બાપુ જેવા વગેરે વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તુવેરની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.